વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે New Holland 3037. મોડલની વાત કરું, 2020ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું શોરૂમ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઓરિજિનલ પીસ જોવા મળશે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, છત્રી જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, 50% ઉપર ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત 3,60,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને લાલપુર જોવા મળશે, જિલ્લો જામનગર અને લાલપુર રોડ ચંગા પાટિયા પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર મેળવવા કઈ રીતના, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 92650વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે massey 241 D I Ferguson. મોડલની વાત કરું, 2003ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે. એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. Engine powerful, gear hydraulic complete, front પણ કમ્પ્લેટ છે, બ્રેક પણ બધી કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર હુડ નવું નાખવામાં આવ્યું છે, કલર કરવામાં આવ્યો છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા.
અને ટાયર રિમોટ કરેલા છે નવા, ચારે ચાર ટાયર રિમોટ જોવા મળશે, આખા ટાયર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે પૂરું થઈ ગયેલું જોવા મળશે, તેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. બાકી ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે, કમ્પ્લેટ જવાબદારીવાળું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું, 2,11,000માં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે અશોકસિંહ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટ માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે ઓજાર જોઈ રહ્યા છો, ઓજારની અંદર તમે જે નવિયા જોઈ રહ્યા છો, નવિયા વેચવાના છે ટોટલ જવાબદારી સાથે કિશનભાઈને. નવિયા એકદમ સાચવેલા છે, માત્ર ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલા છે અને 2 વર્ષ વાપરેલા છે, જેને આપણે દાંતી પણ કહીએ છીએ. 2 વર્ષ વાપરેલી છે, કમ્પ્લેટ જોવા મળશે આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને હેવી બનાવટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. એક વખત તમે કિશનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને નવિયા લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે દાંતી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને વધારે માહિતી માટે તમે કોન્ટેક પણ કરી શકો છો કિશનભાઈનો. કિંમત 26,000 રાખવામાં આવી છે, અંદાજિત કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે નવિયા લેવા હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર, ધતુરિયા ગામે જોવા મળશે. નવિયા લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કિશનભાઈના 97260વાળા નંબર પર ફોન કરી નવિયા લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, આઈસર 557 તમે જોઈ શકો છો વિડીયોની અંદર સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો આ આઈસર ટ્રેક્ટર 2020-21ના મોડેલનું છે, ન્યૂ મોડેલ અને ઘરઘરાવ આખું કંપની કન્ડિશન ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં એક હાથે ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં પબાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કંપનીના ટાયર જોવા મળશે, કંપની ટાયર, કંપની કન્ડિશન. કિંમત 6,40,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર અને કામલપુર ધરવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય પબાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પબાભાઈ નામ 99132વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા 575. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે મોહનભાઈને. 1998ના મોડેલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, ઘરની ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવેલું ટ્રેક્ટર છે. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં તમે ઓનરનો મોહનભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર આપીશ, તો વિડીયો તમારે પૂરો જોવાનો છે. મહિન્દ્રા 575, એન્જિન પાવરફુલ છે, બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન પણ સારું છે, છત્રી જોવા નહીં મળે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. વધારે માહિતી માટે મોહનભાઈનો કોન્ટેક કરજો. કિંમત 1,11,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને જામ રાવલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. મોહનભાઈ નામ 99093વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તો મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, 5 સીટર, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. મોડલ છે 2018નું અને 5 સીટર, એસી કમ્પ્લેટ ચાલુ છે, એસીવાળી ગાડી જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી એન્જિન પાવરફુલ જોવા મળશે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં છે.
ક્યાંય પણ ગાડીની અંદર સડો જોવા નહીં મળે. સ્લેપ સ્ટાર્ટ આખી કમ્પ્લેટ ઘર ઘરાવ ગાડી છે અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને આરસી બુકની અંદર સીએનજીની એન્ટ્રી પણ છે અને શોરૂમ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઇકો ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. આ ગાડી 1,11,000 કિલોમીટર જેન્યુઅન ફરેલી છે. ચારે ચાર ટાયર નવા, પેટ્રોલ પ્લસ સીએનજી અને ત્રીજા ઓનર જોવા મળશે અત્યારે ગાડીના. ગાડી સાથે બે ચાવી પણ આપવામાં આવશે, ટીપટોપ કન્ડિશનમાં. વધારે માહિતી માટે ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. કિંમતની વાત કરું તો આ ઇકો ગાડીની કિંમત 3,45,000 રાખવામાં આવી છે. 2018ના મોડેલની ગાડી, 3,45,000 અંદાજિત કિંમત. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ઇકો ગાડી લેવાની હોય તો આ ઇકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો છો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા 740 ડીઆઈ વેચવાનું છે અશોક સિંહને. મોડલની વાત કરું 2001ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ફ્રન્ટ પણ બધું સારું જોવા મળશે. 50થી 60% જેવું એન્જિન છે અત્યારે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, બાકી ક્લીન આખું અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું જોવા મળશે. પાર્સિંગ પૂરું છે, બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. કિંમત 1,21,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર રાજકોટ જોવા મળશે, માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે એસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ એસ ટ્રેક્ટર વેચવાનું છે. ડીઆઈ 450. મોડલની વાત કરું, 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine company fitting, gear hydraulic complete. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું, ચોખ્ખું, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. બાકી તમે એક વખત ઓનરનો કોન્ટેક કરી અને બધી માહિતી મેળવી શકો છો. કિંમત માત્ર 2 લાખ રાખવામાં આવી છે. 2 લાખ કિંમત પણ અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે જામનગર, લાલપુર રોડ, ચંગા પાટિયા પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 92650વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.